આજે મારે શૂટ કરવાનું છે મારા આઉટફિટનું.
એટલે
એમણે મને ક્યારનું આ બધાનું શૂટ કરવાનું કીધું હતું, પણ મેં
મારા કામ પર હું કોન્ફિડન્સ તો જ હું હું આવું તમારી જોડે, ચલો જઈએ.
હમ ગાઈઝ, અત્યારે ફાઇનલ મારો લુક રેડી થઈ ગયો છે અને અંકુશભાઈ આયા છે બહુ late late. Ankush
Three, two, one and start. Done.
અને અત્યારે મસ્ત મજાનો ઓળો, રોટલો, મરચા, વઘારેલી છાશ, હળદર.
<laughs> શેની શરમ આવે બેટા?
Hello everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે છે ને હું આવી ગઈ છું હીર બ્યુટી લાઇનમાં. આજે મારે શૂટ કરવાનું છે મારા આઉટફિટનું શિવાની દીદી જોડે. તો ફટાફટ અમે શૂટ સ્ટાર્ટ કરીશું. તો આજના દિવસની અંદર તમને છે ને બધા જ આઉટફિટનું શૂટ જોવા મળશે, કેવા આઉટફિટ છે એ પણ ખબર પડશે ને સાથે સાથે કેવો મેકઅપ લુક આપે છે. હાય, કેમ છો?
હાય, મજામાં.
આજે અમે તમને હેરાન કરવા આવી ગયા.
કરો, વાંધો નહીં.
સો ગાઈઝ, જો તમારે તમને લોકોને પણ આ લુક ગમે અને આઉટફિટ ગમે તો મારા ત્યાં આવજો. લુક ગમે તો શિવાની દીદીને ત્યાં આવજો. બધી ડિટેલ્સ હું તમને આપી દઈશ કેપ્શનની અંદર. So stay tune.
ਵੇ ਤੂੰ ਸ਼ਿੰਗਾਰ ਮੇਰਾ, ਤੂੰ ਐ ਮਾਈ ਗਹਿਣਾ ਵੇ, ਜਾਵੀਂ ਛੋੜ ਕੇ ਨਾ, ਤੇਰੇ ਨਾਲ ਰਹਿਣਾ ਵੇ। ਤੂੰ ਸ਼ਿੰਗਾਰ ਮੇਰਾ, ਤੂੰ ਐ ਮਾਈ ਗਹਿਣਾ ਵੇ, ਹਾਏ।
नज़्म नज़्म सा मेरे होठों पे ठहर जा, मैं ख्वाब ख्वाब सा तेरी। फिर दिल के रास्तों पे तेरी आहट जो हुई, हर धड़कन जश्न में है इनायत जो हुई। तेरी बातों की प्यारी सी मीठी सी खुशबू मैं लेके साथ में मुस्कुराता सा, नींदों से ख्वाबों से मिलता हूँ मैं तो रात में।
ગાઈઝ, અત્યારે ફાઇનલ મારો લુક રેડી થઈ ગયો છે અને અંકુશભાઈ આયા છે બહુ લેટ લેટ. અંકુશભાઈ, હાઈ કર દો.
હાય.
કેવું છે આઉટફિટ?
બહુ મસ્ત. પહેલા જ કીધું હતું મેં તો.
અવાજ? હા, એમણે તો પહેલાં જ કીધું હતું. જે ચાર આઉટફિટ લઈને આવી છું ને, ચારે ચાર બહુ જ મસ્ત છે. બંને ચોઈસ કર્યા છે અને બહુ જ સરસ મેકઅપ કર્યો છે. હેર પણ એટલા સરસ કર્યા છે ને કે મતલબ મારું આઉટફિટ છે ને એટલે આટલું હેવી મેં પહેર્યું છે, મને એવું બી વિચાર આવ્યો, બટ બહુ જ સરસ લાગી રહ્યું છે. તમને લોકોને આઉટફિટ કેવું લાગ્યું? આજના બધા આઉટફિટ જોઈને તમે લોકો કોમેન્ટ કરજો. જ્વેલરી સુવર્ણ આર્ટમાંથી લાવી છું, બહુ જ સરસ છે અને thank you so much, બહુ જ સરસ મેકઅપ કર્યો છે શિવાની દીદી. હાય. બરાબર, તો અહીંયા પણ તમારે જો કોઈને રેડી થવું હોય તો હું છે ને ડિસ્ક્રિપ્શનમાં બધી જ ડિટેલ્સ એડ કરી દઈશ, તો એક વખત જરૂરથી આવજો.
चिट्टा कुक्कड़ बने रे ते, चिट्टा कुक्कड़ बने रे ते, काशनी दुपट्टे वाली मुंडा सदके तेरे ते, काशनी दुपट्टे वाली मुंडा सदके तेरे ते। गाजे बाजे बाराती घोड़ा गाड़ी और हाथी लाएंगे साजन तेरे आंगन हरियाली बन्नी, तेरी मेहंदी वो देखेंगे तो अपना दिल रख देंगे वो पैरों में तेरे चुपके से हरियाली बन्नी।
ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਅੱਜ ਮੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ। ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਅੱਜ ਮੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ।
कोड़ी लेके आवे ले जावे। देखा तेनू पहली पहली बार वे, होने लगा दिल बेकरार वे, हाय मैं मर जावा दिल जानिए, हाय मैं मर जावा।
सुन के तेरी बातें सुने यार वे माही मैनू तेरे नाल प्यार है, हाय मैं मर जावां दिल जानिए, हाय मैं मर जावां। बिन तेरे मुझसे ना।
સો મેડમ પાછા આપણા ઓરિજિનલ લુકમાં આવી ગયા છે.
યસ ગાઈઝ, જોરદારનો થાક લાગી ગયો છે. મસ્ત મજાનું જમવાનું બનાવ્યું છે.
જોરદારની ભૂખ બી લાગી હશે.
હા, સવારે ગાઈઝ હું પરોઠાને એવું ખાઈને ગઈ હતી. જો ચાંદલો અહીંયા ફરે છે. પરોઠા ખાઈને ગઈ હતી, મમ્મીએ સવારે ત્રણ મસ્ત બનાવી આપ્યા હતા. સવાર પરોઠા ખાઈને ગઈ હતી, ત્યાં તો ખાવાનો તો સીધી વસ્તુ જ મેળ આવે જ નહીં, તો એ શિવાની દીદીએ મંગાવી હતી, બે ઇડલી ખાધી. અને અત્યારે મસ્ત મજાનો ઓળો, રોટલો, મરચાં, વઘારેલી છાશ, હળદર, ગોળ, એટલે ખાવાની બહુ જ મજા આવશે.
મેડમને હોટલમાં જવાનું છે પણ બે ગયા છે ખાવા. હોટલમાં જઈને શું ખાઈશ તું?
જમી લીધું. ત્યાં ભલે દાળ ફ્રાય, જીરા રાઈસ ખાઈએ, પણ ઘરે બાજરીનો રોટલો ને એવું ખાઈ છે.
હા હા,
બાજરીના રોટલા જેવી મજા બીજા કશામાં નહીં.
કાલે બી રોટલો ને આજે બી રોટલો, હે મજા આવે.
મને તો રોજ બે ટાઈમ હોય તો એ મને ભાવે.
કઈ વાંધો નહીં, જમી લે.
ના ના, આજે તો બહુ મસ્ત બનાવ્યું છે.
ગાઈઝ, આજે જોરદારનો થાક લાગ્યો છે. બાકી તમને આઉટફિટ મારા કેવા લાગ્યા એક વખત તો મને કહેજો છે, અને હું કેવી લાગી એ પણ કહેજો.
<laughs> અને આ હીરો મારા જેવો.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
હાય નિશિવ. આ હા હા હા, અરે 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 અરે,
<laughs> શેની શરમ આવે બેટા? અહીંયામાં દેખો, તને ના બતાવ્યો એટલે તું ગુસ્સે થઈ ગયો હતો.
જય શ્રી ગણેશ.
આઈ જા. હા પણ બેટા અહીંયા તો આય. હા, સુપરમેન, સ્પાઈડરમેન, બેટમેન. તારે ખાવાનું શું છે મમ બેટા?
એ આ બધાની ઉપર સુઈ ગયો બસ.
નિશુ, આમ જો બેટા,
ની ચૂડી
નહીં સાંભળવું ને તારે? મમમ શું ખાશે?
કઈ વાંધો નહીં. મમ્મી બીજો દીકો રોટલો.
શું ખાવું છે? હે, ઓતલો ખાશે?
ઓટલા.
આઈ જા ફટાફટ, ચાલ.
માર નિશુ તો નિશુ માર જેવો છે, રોટલો એને બહુ જ ભાવે.
હા,
માર જેમ એને રોટલો બહુ ભાવે.
મને ભાવે રોટલો તો તો મારી જેમ કેમ નહીં?
તમને કેવું? મારા મારા જેવું છે એને પણ.
કેમ તારા જેવું એટલે?
દર વખત બધું તમારા જેવું જ ના હોય ને બકા.
ઓકે, યસ.
ચલો જમી લઈએ. ગાઈઝ, અત્યારે જમી કરીને થઈ ગઈ છું ફ્રી અને જોરદારનો આજે થાક લાગ્યો છે, because આજે આખો દિવસ શૂટ ને એવું બધું કર્યું છે. જ્વેલરી લેવા ગઈ, પછી પાછી શોપ ઉપર આઉટફિટ લેવા ગઈ, પછી શૂટ કરવા ગઈ અને ગજબનો થાક લાગ્યો છે, બટ બહુ જ મજા આવી. અને અત્યારે મેં જસ્ટ મારા ફોનમાં જે વિડીયોઝ છે ને એ જોયા ને તો પણ હું બહુ જ હેપી થઈ ગઈ કે બહુ જ સરસ આઉટપુટ આવી રહ્યું છે. સો બસ હવે તમારા બધાના સપોર્ટની જરૂર છે, તો એવો એવો પહેલાં જેવો પ્રેમ આપતા હતા ને એવો ને એવો આપજો, પ્લીઝ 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 સપોર્ટ કરજો. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.